જી બિલકુલ, યસ, ગુડ મોર્નિંગ. હવે સ્વાભાવિક છે, ગઈકાલનું માર્કેટ આપણે જોયું છે રેન્જ બાઉન્ડ હતું, એટલે હવે આપણે જે સ્પેસિફિક માર્કેટમાં સ્ટોક સ્પેસિફિક વધારે નજર રાખવી જોઈએ. તો આજે કયા સ્ટોક છે કે જે ફોકસમાં રાખવા જોઈએ, આવો એ નજર કરીએ. તો સૌથી પહેલાં આપણે જે સમાચારમાં આવ્યું છે, એક્સપાયરીની ઉપર સેબીની એક્શન હવે એક આવી રહી છે. ગઈકાલે સેબીએ કન્સલ્ટેશન પેપર અહીંયાથી રજૂ કર્યું છે, તો એ તમને સૌથી પહેલાં હું તમને બતાવું. એક્સપાયરી નક્કી કરવા માટે સેબીએ એક કન્સલ્ટેશન પેપર ગઈકાલે જાહેર કર્યું અને એમાં સ્પેસિફિક જે ઇક્વિટી ડેરિવેટિવની જે એક્સપાયરી હોય છે એફએન્ડોની, એની ઉપર તેઓ જાહેર કર્યું છે. હવે સ્વાભાવિક છે કે મંગળવારે આપણે બીએસઈની થાય છે એક્સપાયરી, એટલે કે સેન્સેક્સની, અને ગુરુવારે આપણે જોઈએ છે કે આપણે અત્યાર સુધી નિફ્ટીની થતી હતી. પરંતુ હવે સેબીએ કીધું કે અહીંયાથી દરેક ઇક્વિટી ડેરિવેટિવ્સની એક્સપાયરી એક જ દિવસે થવી જોઈએ એવું સેબીનું કહેવું છે. સાથે તેમનું કહેવું એ પણ છે કે સપ્તાહના પહેલા અને છેલ્લા દિવસે એક્સપાયરી નહીં થાય, એટલે કે સોમવારે કાં તો શુક્રવારે તમે નહીં રાખી શકો, કાં તો તમે મંગળવારે કાં તો અહીંયાથી ગુરુવારે તમે અહીંથી રાખી શકો છો. અને દરેક એક્સચેન્જને સપ્તાહમાં એક એક વખત વીકલી જે મુખ્ય એમની એક્સપાયરી હોય છે એ કરવા માટે હજુ છૂટ આપી છે. એટલે કે આપણે જે નિફ્ટી અને સેન્સેક્સ બંનેની વીક એક્સપાયરી છે, બાકી દરેકની આપણને મંથલી એક્સપાયરી છે. એક્સપાયરી કોન્ટ્રાક્ટમાં જે એફએન્ડોમાં જે બદલાવ અગાઉ સેબીની મંજૂરી જરૂરી છે, એટલે કે કોઈ બી એક્સચેન્જે અહીંયાથી કોઈ બી કોન્ટ્રાક્ટમાં બદલાવ કરો કાં તો નવો કોન્ટ્રાક્ટ લોન્ચ કરો છો કે એફએન્ડો સેગમેન્ટમાં કોઈ પણ ચેન્જીસ કરો તો સેબીની મંજૂરી લેવાનું રહેશે એવું કન્સલ્ટેશન પેપરમાં તેવું લખ્યું છે. એનએસઈએ એક્સપાયરી બદલાવનો નિર્ણય અહીંથી પરત ખેંચ્યો છે. ગઈકાલે સમાચાર આવ્યા જે બાદ એનએસઈએ આ નિર્ણય છે એ પાછો ખેંચ્યો છે, કારણ કે ચાર એપ્રિલથી લાગુ શું પડવાનું હતું કે જે ગુરુવારની જગ્યાએ નિફ્ટીની એક્સપાયરી આપણને જોવાની હતી સોમવારે, કારણ કે તેઓ બીએસઈ કરતાં આગળ જવા માંગતા કે જેથી કરીને ક્યાંક ને ક્યાંક બિઝનેસમાં એમનો અહીંયાથી સારો એવો ગ્રોથ જોવા મળી શકે. પરંતુ આજે સમાચાર આવે જે બાદ ફરીથી તેઓ ગુરુવારે જ અહીંયાથી આપણને એક્સપાયરી થતા જોવા મળશે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે સમાચાર છે બીએસઈ માટે પોઝિટિવ છે, કારણ કે જ્યારે સમાચાર આવ્યા હતા કે એનએસઈ સોમવારે જ્યારે એક્સપાયરી લઈને આવી ત્યારે બીએસઈના સ્ટોક ખાસ એવો કરેક્ટ થયો હતો, પરંતુ બીએસઈની સ્ટોક છે કે જેના માટે પોઝિટિવ હશે છે. પરંતુ એ પણ આપણે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે બીએસઈ સ્ટોક છેલ્લા ઘણા દિવસોમાં સારો એવો રિકવર પણ થયો છે, પરંતુ આજના દિવસે બીએસઈ છે આજના દિવસે ફોકસમાં રહેશે. નેક્સ્ટ આવો સ્ટોક સ્પેસિફિક વાત કરીએ તો આપણે અહીંથી ઓટો સેક્ટરમાં મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને ફોર્સ મોટર્સ, આ બંને સ્ટોક છે જે એક્શનમાં રહેશે, કારણ કે રક્ષા મંત્રાલયે ફોર્સ મોટર્સ અને એમએનએમ સાથે અહીંથી કરાર કર્યા છે. કુલ રૂપિયા બે હજાર પાંચસો કરોડનો ઓર્ડર છે. જે વાત કરીએ તો આપણે ઓવરઓલ જે રક્ષા સાધનોની જે ક્ષમતા, જે કેપેસિટી વધારવા માટે અહીંથી તેઓ ઓર્ડર આપવામાં આવે છે. પાંચસો light weight vehicle, anti tank weapon જે પ્લેટફોર્મ સપ્લાય અહીંથી કરતું જોવા મળશે બંને કંપનીઓ. એટલે બંને કંપની છે જે આજના દિવસે રડાર પર રહેશે. નેક્સ્ટ તમારા કાઉન્ટર પર હોવું જોઈએ છે જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ. અહીંયા સમાચાર છે કે જે જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસની જે સબસિડિયરી કંપની છે જીઓ ફાઇનાન્સ, તેમાં તેઓ એક પોઈન્ટ તોતેર કરોડ શેર ખરીદ્યા છે અને જે ઓવરઓલ કુલ જે સોદા જે થયો છે આપણને રૂપિયા એક હજાર કરોડમાં સોદો થયો છે. હવે જે અમાઉન્ટ છે જીઓ ફાઇનાન્સ, આ એમના જે બિઝનેસ ઓપરેશન છે એમાં કામ કરતું જોવા મળશે. અને બીજું એક અપડેટ એ પણ છે કે જે જીઓ પેમેન્ટમાં જે જીઓ ફાઇનાન્શિયલ સર્વિસ છે કુલ પંચ્યાસી કરોડમાં અહીંયાથી આઠ પોઈન્ટ પચાસ કરોડ શેર ખરીદ્યા છે, એટલે અહીંયા પણ એક એક્શન છે. અને જીઓ પેમેન્ટ બેંકમાં હવે હિસ્સેદારી જે બ્યાસી ટકા જેવી હતી એ વધીને પંચ્યાસી પોઈન્ટ જીરો ચાર ટકા અહીંથી જોવા મળી રહી છે. એટલે જીઓ ફાઇનાન્સમાં એક મોટો આપણને ઇમ્પ્લિમેન્ટ જોવા મળી છે, ફોકસમાં રહેશે.
નેક્સ્ટ આવો IT sector ઉપર. સૌથી પહેલાં વાત કરીશું તો ઇન્ફોસિસ ઉપર. કંપની એલકેક્યુ યુરોપની સાથે પાંચ વર્ષ માટે અહીંયાથી કરાર કર્યા છે અને જે એલકેક્યુ યુરોપ જે છે એક સ્પેસિફિક જે ઓટોમોટિવ જે આફ્ટર માર્કેટ પાર્ટ્સનો એક ડિસ્ટ્રીબ્યુટર છે અને એમની સાથે તેઓ પાંચ વર્ષ માટે કરાર કર્યો છે. હવે જે કરાર દ્વારા જે ઇન્ફોસિસ છે એ એલકેક્યુ યુરોપને અહીંયાથી જે cloud base digital H R platform તેઓ તૈયાર કર્યું છે એમના માટે અને હવે એના દ્વારા જે એલકેપી યુરોપ છે અઢાર દેશોમાં એચઆર પ્રોસેસ અહીંયા ઓટોમેટ કરતું જોવા મળશે. એટલે એક સમાચાર છે, એના કારણે ઇન્ફોસિસ રડાર પર રહેશે. એચસીએલ ટેકના પણ અહીંયાથી સમાચાર આવે છે કે તેમણે અહીંયાથી સેમસંગ એડવાન્સ ફાઉન્ડ્રી ઇકોસિસ્ટમ સાથે અહીંયાથી તેઓએ એમના જે પ્રોગ્રામ છે એમાં તેઓ ડિઝાઇનના સોલ્યુશન પાર્ટનર તરીકે તેઓ અહીંથી કરાર કર્યા છે. એટલે આ વાતથી હવે સેમસંગ એડવાન્સ ફાઉન્ડ્રી ઇકોસિસ્ટમ અને એમાં જે ઓવરઓલ આજે કરાર જે પાર્ટનર જે સોલ્યુશન તરીકે બન્યા છે, હવે એમાં તેઓ જે સેમિકન્ડક્ટર જે ગ્રાહક છે એને જે ડિઝાઇન સોલ્યુશન પૂરું પાડવાનું અહીંથી કામ કરતું જોવા મળશે. એટલે કે આજે ઇન્ફોસિસ અને એચસીએલ ટેક બંને ઉપર આજે ફોકસમાં રહેશે. નેક્સ્ટ આવો વાત કરીએ તો ટેકનોલોજી સેક્ટરથી છે જેન્સર ટેકનોલોજી, કે જેમાં તેઓ ટેસ્કે ઇન્સ્યોરન્સ સાથે મોડર્નાઇઝેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશન માટે અહીંયાથી કરાર કરવામાં આવ્યો છે. લાસ્ટ સ્ટોક પર રડાર રહેશે. અને બીજું એક સ્ટરલાઇટ ટેક છે કે જેમાં આજે એક એક્શન જોવા મળશે, કારણ કે અહીંથી કંપનીએ જે દિલીપ બિલ્ડકોન સાથે મળીને બીએસએનએલ તરફથી તેમને બે હજાર છસો એકત્રીસ કરોડની અહીંથી ઓર્ડર મળ્યો છે. એટલે આ સમાચાર પણ છે કે જેના કારણે આ સ્ટોક રડાર પર રહેશે. પરંતુ હવે આજે શું ખાસ છે એની નજર કરીએ તો હવે આપણે એપ્રિલ મહિનાની સિરીઝમાં અહીંથી એન્ટર થઈ ચૂક્યા છે, એટલે કે આજે નવી સિરીઝનો આજે આપણે અહીંથી પ્રારંભ થયો છે. બીજું હવે ત્રણ સ્ટોક છે કે જેનું એફએન્ડો સેગમેન્ટમાં એન્ટ્રી આજે થવા જઈ રહી છે. એક છે હિન્દુસ્તાન ઝિંક, આઇનોક્સ વિન્ડ અને ત્રીજો સ્ટોક છે જે પીએનબી હાઉસિંગ ફાઇનાન્સ, કે આ ત્રણેય સ્ટોક છે કે જે આજે એક્શનમાં રહેશે. હવે નિફ્ટીમાં આજે બે સ્ટોક છે જેનો હિસ્સો થવા જઈ રહ્યો છે, એક છે ઝોમેટો અને બીજો છે જીઓ ફાઇનાન્સ. બંને આજે નિફ્ટી ફિફ્ટીમાં આપણને જોવા મળશે અને બ્રિટાનિયા અને બીપીસીએલ આ બંનેની એક્ઝિટ આજથી આપણને જોવા મળશે. મેટ્રીમોની પાંચ રૂપિયા ડિવિડન્ડ, સંવર્ધન મધરસન અઢી પચાસ પૈસા, મધરસન વાયરિંગ પચાસ પૈસા ડિવિડન્ડ અને ટીવીએસ હોલ્ડિંગ ત્રાણું રૂપિયા ડિવિડન્ડ. આજે ત્રણ ચારે સ્ટોક છે કે જેની એક્સ ડેટ છે, એટલે આ એડજસ્ટમેન્ટ થતું આપણને જોવા મળશે. ચારે સ્ટોક આજના દિવસ આપણે રડાર પર રહેશે. એટલે ઓવરઓલ આપણે ઘણા બધા સ્ટોક સ્પેસિફિક વાત કરી, ઇવેન્ટ સ્પેસિફિક વાત કરી, ડિવિડન્ડ કઈ કઈ કંપનીમાં આવવાનું છે એની વાત કરી. એટલે આ બધા સ્ટોક છે કે જે આજે આપણને એક ન્યૂઝ સ્પેસિફિક એક્શન આપતા જોવા મળશે, જેથી કરીને દરેક ઉપર આપણું ફોકસ હોવું જોઈએ. યસ.